ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટી આવી છે અથવા તો દેશમાં જ્યારથી આમ આદમી પાર્ટી આવી છે ત્યારે તેમનો સૌથી મોટો હેતુ એ જ રહ્યો છે કે ભ્રષ્ટાચારના ખિલાફ પોતાની જંગ લડવી અને દેશમાંથી ભ્રષ્ટાચારને નાબૂદ કરવાના જે બરાડા પાડતી હોય છે, રાડો નાખતી હોય છે, તે જ આમ આદમી પાર્ટીનો કોર્પોરેટર લાંચ લેવાના આરોપમાં એસીબીએ ધરપકડ કરી લીધી. સુરતમાંથી વિપુલ સુહાગિયા નામના કોર્પોરેટરની ધરપકડ કરવામાં આવી, તેને કોર્ટમાં રજૂ પણ કરવામાં આવ્યો અને આમ આદમી પાર્ટીને લઈને અનેક સવાલો પણ ઊભા થઈ ગયા કે શું આમ આદમી પાર્ટીમાં પણ ભ્રષ્ટાચાર છે? સમગ્ર મામલાને લઈને જ્યારે આ કોર્ટમાં રજૂ કરવામાં આવે છે આ વ્યક્તિને, ત્યારે gopal italia પણ ત્યાં હાજર રહે છે. જે બાદ Gopal Italiaએ ખુલાસો પણ કર્યો અને સરકાર અને એસીબી વિરુદ્ધમાં પણ નિવેદન આપ્યું કે હવે ધીમે ધીમે કરીને તમામના ભાંડા ફૂટવાના છે. સમગ્ર મામલાને લઈને Gopal Italiaએ શું કહ્યું સાંભળો.
ગુજરાતની એન્ટી કરપ્શન બ્યુરો ખૂબ સારું કામ કરે છે, ભ્રષ્ટાચાર વિરોધમાં ખૂબ સારી કામગીરી એસીબી કરે છે, અમે એસીબીની સાથે છીએ. પરંતુ સુરતમાં જે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર ઉપર જે ભ્રષ્ટાચારનો કેસ થયો છે એ બિલકુલ ખોટો, ઉપજાવી કાઢેલો અને રાજકીય રીતે બદ ઇરાદા પ્રેરિત કેસ છે. અને આવા ખોટા કેસમાં એસીબીએ આમ આદમી પાર્ટીના વશરા વિપુલભાઈ સુવાગિયાની ધરપકડ કરી, આજે કોર્ટમાં રજૂ કર્યા અને બધા દલીલો પુરાવાઓ જે કાંઈ પણ હતા એ કોર્ટમાં રજૂ કર્યા. સામા પક્ષે વિપુલભાઈના વકીલ તરીકે માનનીય શ્રી વિલાસભાઈ પાટીલ અને હું, અમે સાહેબને રજૂઆતો કરી કે આ કેસ ખોટો છે, કેવી રીતે ખોટો છે, કેવી રીતે આ રાજકીય બદ ઇરાદા પ્રેરિત કેસ છે, કેવી રીતે એક નિર્દોષ માણસને ફસાવવામાં આવ્યા છે, એ બધી જ અમારી દલીલો નામદાર અદાલતે ધ્યાનમાં લીધી અને પોલીસે એસીબીએ પાંચ દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ અમારી વિલાસભાઈની દલીલો ધ્યાને લેતા એક પણ દિવસના રિમાન્ડ મંજૂર થયા નથી. રિમાન્ડ બિલકુલ ના મંજૂર કર્યા છે અને ઉપરાંત એસીબીનો ખુલાસો પૂછ્યો છે ખોટી રીતે ધરપકડ કરવા બદલ. આ સૌથી મોટી પહેલી સફળતા કયો કે ન્યાયની જીત કહી શકાય. ખોટી રીતે ભ્રષ્ટાચારના કેસમાં એક નિર્દોષ માણસને ફસાવીને જે પોલીસે ધરપકડ કરી હતી એ ધરપકડ કેમ કરી એનો ખુલાસો પૂછ્યો છે એસીબીને. કોર્ટે દસ દિવસમાં ખુલાસો રજૂ કરો કે આ શું તમે કરીને આવ્યા છો. એ દર્શાવે છે કે જે કાંઈ કોન્ટ્રાક્ટ માફિયાઓ સત્તા પક્ષ સાથે જોડાયેલા છે એમણે ષડયંત્ર કરીને વિપુલભાઈને જીતુભાઈને ફસાવવાનું કામ કર્યું છે. આજે પહેલા દિવસથી તે ભાંડો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે. આગળના દિવસોમાં પણ ન્યાયની અદાલતમાં ભાંડો ફૂટશે રાજકીય રીતે દ્વેષથી કરેલી એફઆઈઆરનો અને ન્યાય મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે.
જોકે ભ્રષ્ટાચાર કોઈ પણ પાર્ટી કરે એ કદાચ પણ યોગ્ય નથી, પરંતુ તેની યોગ્ય તપાસ થવી અતિ આવશ્યક બની જાય છે. ત્યારે સમગ્ર મામલાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.